ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? બધાનું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો જો આ સાહેબ છે ને ક્યારના કંઈક બોલતા હતા. બોલતો કાના, બોલ ને, બોલ ને, બોલ ને. જય શ્રી કૃષ્ણ કે પેલા.
જય શ્રી કૃષ્ણ. આજ કંઈક અમે સામે રૂમમાં ઉતા હતા, કંઈક વાસ આવતી.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
મહાદેવ હર. તો એક જગ્યાએ નાસ્તો ચાલુ છે. ગુડ મોર્નિંગ રંજી, જય સ્વામિનારાયણ. અને આ ભાઈને નખરા હુજે છે અત્યારમાં, હે કાના?
ગણેશ ગણેશ ચતુર્થીમાં મારી બર્થડે બે તારીખે.
ઓકે, ગણેશ ચતુર્થીમાં કાનાની બર્થડે છે. તારી બર્થડે કઈ તારીખે છે એ તો કે?
Twenty nine October.
Twenty nine August.
Twenty nine August.
હમ પછી?
આ જો કઈ પૈસા ભરા
હમ ટ્વેન્ટી નાઇન ઓગસ્ટ પછી ગણપતિ બપ્પા હારે તારી બર્થડે ઉજવવાની. સરસ, ચાલો નાસ્તો કરી લઈએ હવે.
ના ગાઈસ.
વાગવામાં થઈ ગયા છે અઢી, જમીને ફ્રી થઈ ગયા. બધે અગિયાર અગિયાર વાગે નાસ્તો કરવા બે. આજે સન્ડે હતો ને, અને બધે વેકેશન મૂડમાં જ છે. અગિયાર અગિયાર વાગે નાસ્તો કરે. હવે કાલથી તો સ્કૂલ ચાલુ, દેવભાઈની ઓફિસ ચાલુ, ભાઈની, એટલે બધે વહેલા ઉઠશે. આજ છેલ્લો દિવસ હતો એટલે બધે જલસા કરી લ્યો કીધું. કોમલ કે કે મને ઊંઘ આવે નહીં અને આ બધે ઉઠે નહીં, એના જેવું થતું હતું. એટલે જો હવે આજે અગિયારસ પૂરી થવાની છે ને જમાઈની આવવાની તૈયારીઓ કરે છે બધા. જો દૂધ પાક બનાવે છે.
દૂધપાક બનાવે.
જય શ્રી કૃષ્ણ કોમલબેન.
જય શ્રી કૃષ્ણ.
અરે અમે હતા તો અમને તમે દૂધ પાક ખવડાવ્યો નહીં, જમાઈ આવે એટલે દૂધ પાક બનાવવાના એમ.
જમાઈને ખવડાવવાનું. તમને કાલ પાણીપુરી તો ખવડાવી.
અરે અરે પાણીપુરીમાં તો કેટલું કહી દીધું, પાણીપુરી ખવડાવી. હે કોમલ?
એમાં એવું હોય કે દીકરી બિચારી કઈ કહે ને, ઓલા જમાઈ હોય ને તો વળી કહે કે કઈ ખવડાવ્યું નહીં. ક્યારેક ટોન મારીને કહી દે એમ નો કે તમને, એટલે થોડીક જમાઈની કેર કરવી પડે થોડીક.
એ હા, જમાઈની કેર કરવાની, બોલો આવું છે. એટલે દીકરીઓ આવે એટલે દીકરીઓ જ કહેશે જી હશે ને ખાઈ લેશે, જમાઈને ખવડાવો એમ. મસ્તની જો એડબિન છે કોમલ પાસે ને કોમલબેન કોઈ દિવસ યુઝ ન કરે. હા, આવું બધું સાચવીને રાખે. આ તો હું લઈ આવી હતી હે ને, આ હું લઈ આવી હતી પણ એ વાપરે બાપરે નહીં, મૂકી રાખે. એટલે આમાં બા દૂધ બારતા કેટલી વાર લાગે? દૂધ પાક બનાવવાનો છે. જો બહુ વાર લાગે આ દૂધ બારતા. એટલે હવે મમ્મી મૂકીને વહી ગઈ અમને બેયને. પેલા મૂક્યું કે હું કરીશ હું કરીશ, એ મૂકીને વહી ગઈ એટલે હવે અમારે કરવાનું બે કલાક ત્રણ કલાક અમારે બાર વાર ઊભું રહેવાનું. હાલો કીધું કરી નાખશું હવે, ના તો પડાતી નથી. આજ સાંજે જમાઈ આવવાના છે એટલે હવે સ્વાગતની તૈયારીઓ કરે છે આ લોકો બધા, એના જેવું છે. જોઈએ બીજું હું બનાવશું. દૂધ પાક તો કીધું બનાવવાનો. સવારે કીધું ને કે કેવલ આવવાના છે સાંજે જમવા, એટલે તરત જ કહેશે દૂધ પાક બનાવી નાખો, ઓલું લઈ આવો ઓલું લઈ આવો. હા લઈ આવો, આવશે ને એટલે કહીશે. આ તો કેવલ શું કે ખબર કોમલ, એ કે આ તો આયા ને આયા હોય તો એ કે પછી વધારે જાય ને તો એમ કે કે હાલો હાલો જમાઈ પાણી ભરી દ્યો.
ના ના, એવું ન હોય.
એ કે આયા ને આયા હોય એટલે તો એવું જોઈએ કે પછી વધારે જાય ને એટલે બહુ માન ન રહે એટલે જવાય જ નહીં કે.
તો એ બિચારા ક્યારે આવે કે તું આવ તે દે જવાનું થાય.
આવે જ નહીં, એ નો આવે.
હા,
એ કે કામ વગર શું ખોટું જાવું, એમ કે નો આવે, એને ગમે જ નહીં. મને કે કે એટલું બધું કામ વગર હોય ને એને ખોટે ખોટું કે અહીંયા જાવું આટા મારું પછી આજુબાજુ વાળા એમ કે જમાય જ પડ્યા હોય.
તાર આવવાનું થાય ત્યારે થાય, બાકી તો કઈ થાય નહીં.
મારે એમથી હું નવરી ન હોય તો કેમ આવું એમ થાય.
હા, એટલે તો કહું, આવવાનું થાય નહીં બહુ.
હમ હમ આવું છે. અને ઓલા બે બાપ દીકરો છે ને અંદર સિરીઝ જોવે, હજી હોતા નથી.
સિરીઝ જોવે જો પતાયો છે.
ઓલા સુડાવા ગયો ભઈલો, તેને સિરીઝ ચાલુ કરીને તો ઓલો ભેગો બેસી ગયો, હુવે નહીં. ને હવે ત્રણ વાગે સુધી ચાર વાગ્યા સુધી જોશે, પછી ચાર વાગે હુઈ જશે અને પછી છ એક વાગે ઉઠશે અને પછી કહેશે કે રાતે ઊંઘ નથી આવતી. આવું થાય છે હમણાં તો. આજનો દિવસ છે, હવે કાલથી તો ફિટ.
હા, આજનો દિવસ, કાલથી રેગ્યુલર બધું.
કાલથી સવારે સાડા આઠ વાગ્યાથી દેવને સ્કૂલનો ટાઈમ છે, સાડા આઠ વાગે બસ આવશે ત્રણ વાગ્યા સુધી ને ચાર વાગે ટ્યુશન, એટલે ભાઈ સાત વાગે આવશે. પછી એ આવીને હોમવર્ક કરશે ને રમશે ને તે તો ટે થઈ જશે, એટલે બપોરે સુવાનું થશે નહીં. એટલે મસ્ત આખો દિવસ ટાઈમ. રાતે એમ કે કાંઈ એમ નહીં કહે કે રાતે ફોન જોવો છે, સુઈ જ જશે. આખું વેકેશન બહુ ફોન જોયો કા ફૈરા ને ફોન જ જોયા છે નકરા, જલસા જ કરી.
આખું વેકેશન બહુ પૂછ્યું. લોક ઉતારે જો.
જો જો ખારો છે, જો ખારો થાય, જો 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 જો. કોમલ દેવને દેવને રક્તરા થઈ ગઈ છે ડોકમાં.
અરે આ મેં ફ્રીઝરમાં મૂક્યો તમારે બહુ ઠંડો નથી.
કેવો ખારો થયો,
આ પતલો કે પપ્પા?
નો થઈ જાય એવડી. જો જમવાની તૈયારી થઈ ગઈ. હાલો કુમાર જમવા બેહો, તમારી રાહ જોતા હતા બધા.
હા, બે હો.
કુમાર હે કાળા.
એ
પપ્પા
આવું નહીં કહેવાનું હો.
ના, આજે કીધું ને થોડા તો થોડા હોય.
લે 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 લેતો જા, ધોરા તો ગધેડાય હોય,
કા કાળા કા કાળા તો હાથી હોય.
હમ તો હાથી તો મોંઘા,
હાથી તો ગણપતિ બાપ્પા હોય.
એ તો મોંઘા, હાથી તો મોંઘા હોય.
લે હાથી તો ગણપતિ બાપ્પા હોય.
ચીટકી નહીં ભરની, દો કરોડ में બેચूंगा.
ચીટકી નહીં ભરની, ડોક નહીં વર રહી હે. કાના વાર તો કાના ડોક વાર તો
આમ મારતો આમ વાર હરખી વાર હાલ.
વારે નહીં, ખાલી આમ એક્સે ઓલું કરે ને તોય હાલે.
હે કાના?
ટર્ન આને શું કહેવાય? હા એમ.
શું કોમલ? ટર્ન.
આમ કર, આમ કર, આમ કર, જો આમ કર, આમ આમ જો આમ.
આ નીચે ન થવાતી.
ઓલ બપોરે હું કહેતી હતી કયું સ્ટોર?
આમ તો થાય છે ને, આમ તો થાય છે ને, આમ જો આમ.
કોલેસ્ટ્રોલ.
એટલું કર.
બપોરે એમ કીધું, પપ્પા બુક લેવા જતા હતા ને, બધું પપ્પા કોલેજ સ્ટોરમાં મળશે, તો કે હા પપ્પા કોલેજ સ્ટોરમાં મળશે. હે કાના? કોલેસ્ટ્રોલ એ ઓટ કરો આવ્યો. એ મમ્મી નથી જોતી થેલી.
ના વાર દે ને, કાલ જી આવશું, કાલ લઈ આવ.
દેવભાઈની સ્કૂલની તૈયારી થઈ ગઈ. આમ જતો કાના, આમ આગું જતો, જો દેવનો સ્કૂલ રે. એ અરે વાહ,
ફોટા તો બધા એવા આવે.
પ્રધાનમંત્રી.
પ્રધાનમંત્રી.
ફોટા તો બધા એને એટલે એટલા મસ્ત આવે.
વાગવામાં થઈ ગયા છે અગિયાર અને અગિયારસ પૂરી થઈ ગઈ. આવી ગયા હવે ફાઇનલી, ફાઇનલી અગિયારસ પતી ગઈ.
અગિયારસ ઘરે આવી ગઈ. ફાઇનલી અગિયારસ ઘરે આવી ગઈ આજે.
હા આવી ગયા અગિયારસ
આવી ગયા, અમે આવી ગયા અગિયારસ કરી.
અને હજી આવી ગઈ અગિયારસ કરી.
કરી. હા એ તો ગયા નહોતા, ગયા હોત તો તમારી બધાને ખબર પડે.
કાંઈ ખબર ન પડે.
ખબર એને પડે, અમને
ઈ વે મેં
શું શું?
ન પડે.
તમે બધા વેમમાં હો હજી કે ગયા હોય તો ખબર પડે, એમ કાંઈ ખબર ન પડે.
હા હા હા
અમને તો દઈ આવે કાવી
હે બાબા, દયા આવે કે
હા,
ખબર એને પડે.
ક્યાં બધાને જમવાના દખ થશે.
આ તો જમવાના દખ થાય છે.
આ ક્યાં
હા
એ એ કોઈ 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 ભૂખું ન રહીએ.
જઈશે કો ભૂખા રહેશે ને હોટલમાં જઈને કંટાળી જઈશે. એ મજા જ ન
અમે વાહે ન પહોંચી જાય કયો હે.
હા, ભગવાને સાક્ષાત કીધું આ દુનિયામાં કોઈના વગર કોઈનું કાંઈ અટકી નથી પડવાનું. એ મનમાં ફાકો હોય ને તો કાઢી જ નાખજે.
હમ એમ નહીં તો અટકી નથી પડવાનું, તો બધે લગ્ન શું કરવા કરતા હશે?
ઈ તો લે સંસારનો નિયમ હે, લગન તો કરે બધાય.
આ તો સંસારનો નિયમ હે, ખાલી બોલવાનું.
ભગવાને કર્યા હતા, ભગવાને કર્યા હતા. લે
હા જો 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 હવે કાંઈ હા બોલવા હે ને એટલે કાંઈ નહીં.
એટલે એમાં કઈ બોલવાનું ક્યાં કઈ વાત જ છે.
એમ નહીં તો લગ્ન કરે તો કેમ કરે? એકબીજાનો સહારો એટલે લગ્ન કરે. હે એમ નહીં,
તે પણ એમ નહીં, તમે એમ સમજો કે અમે વયા જાય તો તમે અટકી રહ્યો આ તે, એવું કઈ થાય જ નહીં.
એવું એવું ક્યાં કીધું?
હમણાં બોલ્યા હજી લે.
એમ નહીં તો લગ્ન લગ્ન કેમ કરે? એકબીજાનો સહારો રહીએ એટલે.
હા, એ ગઈઠા થઈ તો એની વાત.
હે હે તો ગઈઢા થાય તો જ ને, તો ભલે ને એકબીજાનો સહારો, તે એકબીજા વગર હાલતું જ હોય તો લગ્ન શું કરવા કરે માણસ?
આ તો ટાઈમ પડી ગયો ને એક બે દિવસ
હા, ટેમ્પરરી છે, એક બે દિવસ કે બે પાંચ દિવસ કે અઠવાડિયું.
શું ટેમ્પરરી?
આ તમે જે અગિયારસની ની બધી વાત કરો ઈ.
ના તો તમે કયો કે કોઈનું કોઈના વગર અડધું નથી રહી જતું.
હા, તો અધૂરું તો નો જ રહે, એ તો તમારી ભૂલ છે. હું તો કહું જ છું હજી.
મમ્મી આ લોકો નહીં માને, રેવા દ્યો, ખોટે ખોટું.
મૂકી દે માથા કૂટા એ આપણે જ મૂકવી પડે.
સાચી વાત છે, આ નો પહોંચે, નો પહોંચે.
આપણે ખોલ દઈ દેવાની એવું લાગે ને.
આ દઈ દીધી, દઈ દીધી.
અમે દઈ દીધી ને, કઈ તો દીધું.
ખોલ દે બે રાજા કોઈ
આ બ્લોગ ચાલુ હે ને એટલે ખો દીધી, બાકી આ ઓન કેમેરા ખો દીધી, બાકી ઓફ the camera હોય ને ડોફો કોઈ ખો બો નો દે બેમાં દે કઈ વે અમે
હમ ઈ વાત ખોટી.
એ બિંદુ નો અમારે રંજી દઈ દઈએ.
ના ના, મમ્મી દઈ દે, દઈ દઈએ,
એ કઈ નો દે, તમારી રંજી નો દે.
રંજી દઈ દઈએ ખોલ.
હા હા,
દઈ દઈએ.
દઈ દે, માથાકૂટ કરવી છે, દઈ દેવી હારી. હવે એમાં શું
સચ્ચી રો નહીં તો દઈ દઈએ. હાલો ખોલો બસ.
સચી રો ને
ખબર હે કે હોય સો ટકા સાચી તોય દઈ દઈએ.
પણ તમે બોલો જેટલું પપ્પા તો પછી દઈ દે ને. હે
બોલી નહીં, નો બોલી ને એટલે દઈએ.
ના ના, બોલી એટલે દે નહીં.
બોલ એટલે દઈ દેવી પડે, પછી મૂકી દેવાય બીજું.
બોલી બોલી એટલે તો વધારે ચગી જાય, તો ઓછું થઈ જાય.
ના રે ના, એમ ના, ઓમ બોલવાનું બોલો એટલે બરાબર ને રંજી?
સાચું, એટલે પછી મૂકી દઈ માથાકૂટ શું કરે, ખો દઈ દે.
તો પછી ઓ હમ હવે કાલથી બધાનું રેગ્યુલર પાછું રૂટીન હતું ને ચાલુ થઈ ગયું.
આમાં હા, એ શોર્ટ વિડીયો એમાં નાખે તો
ભાઈને સવારને, હા, અમારે સવારે મારે થોડું ઘણું કામ હોય,
શું
શોર્ટ વિડીયો હવે આવશે એમ.
રેગ્યુલર એડિટિંગ બેડિટિંગ
હાજી તો આવવાના જ ને.
પણ આમાં કહી દેવાય ને, ત્રણ દિવસે નથી મૂકતી.
બધું બધું કાલથી ચાલુ. સાહેબને સુરતનું ચાલુ થઈ ગયું અને કાલથી હવે હું ગઈ હતી અત્યારે થોડાક બે ત્રણ દિવસ, એટલે વિડીયો અમારા શોર્ટ વિડીયો નહોતા આવ્યા. કાલથી એ પણ હવે રેગ્યુલર ચાલુ થઈ જશે, તો જોવાનું ભૂલતા નહીં. શું
ગુંગો કાઢે.
ગુમ હતા દિમાગ આમ શું હાવ છી
શું હતું, મને એવું લાગે.
ગુંગો કાઢે ગયો બોલ.
જા છોકરા બિચારા.
કે ગુંગો કાઢે? એને વાત કરીને એટલે ઉઠી ગયો પાછો. અરે ભગવાન. સારું ચાલો, તો આજના બ્લોગમાં આટલું જ હતું. મળીએ પાછા કાલના નવા બ્લોગમાં. અત્યાર સુધી તમે બધા ફટાફટ અમારી ચેનલને લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.